ઝાડેશ્વર ગ્રામ પંચાયત અને પોલીસ વિભાગ દ્વારા નોટિસો આપવા છતાં દબાણો ન હટાવવાથી સફાયો કરાયો.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા 3 દિવસથી આડેધડ પાર્ક કરાતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જડેશ્વર ચોકડી પાસે સર્જાતા ટ્રાફિકને લઈને રોડ પર કરાયેલા દબાણો દૂર કરવા પોલીસ તેમજ ગ્રામ પંચાયત દ્વારા લારી ગલ્લા સંચાલકોને નોટિસ આપી હતી. જો કે તેમ છતાં દબાણો ત્યાંથી ન હટતા પોલીસે દબાણો દૂર કર્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર સર્જાતા ટ્રાફિકના નિવારણ માટે ખાસ ઝુંબેશ હાથ ધરાઈ છે, જેના ભાગરૂપે 3 દિવસથી શહેરમાં આડેધડ પાર્ક કરાયેલા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ઝાડેશ્વર ચોકડી પાસે આડેધડ ઊભા રહેતા લારી ગલ્લાઓને કારણે ટ્રાફિક સર્જાતો હોવાની બૂમો ઉઠી રહી હતી, જેના પગલે ભરૂચ પોલીસ તેમજ ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા લારી ગલ્લાવાળાઓને નોટિસ આપી દબાણો દૂર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી, જેના 3 દિવસ બાદ પણ તેઓ ત્યાંથી નહીં હટતા આજ રોજ ભરૂચ પોલીસની ટીમે ઝાડેશ્વર ચોકડી તેમજ તવરા રોડ પરના લારી ગલ્લાઓ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. જો કે લારી ગલ્લા સંચાલકો દ્વારા કામગીરીને લઈને રોષ વ્યક્ત કરાયો હતો. તેમણે જણાવ્યું હતું કે આ માર્ગ પર મોટા મોટા બસ પાર્કિંગ બનાવવામાં આવેલા છે, તેમજ કંપનીમાં ચાલતી બસ શિફ્ટના કર્મચારીઓને બેસાડવા ઝાડેશ્વર ચોકડી પર બસ ઊભી રાખી દેતા હોવાથી ટ્રાફિક સર્જાય છે. Report by Ketan Mehta, Bharuch.